નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
કચ્છ ગાંધીધામ પૂર્વ એ ડીવીજન પોલીસ મોટી કામગીરી હાથ ધરી છે કે માદક પદાર્થ 34.430 ગ્રામ ડ્રગ્સ પકડ્યો છે, સાથે બે આરોપીઓ પણ પોલીસના જબ્બે. આ મોટી કામગીરી કરતી ગાંધીધામ એ ડીવીજન પોલીસ. પકડાયેલ ડ્રગ્સની કિંમત રૂપિયા 17,21,500 સાથે કુલ મુદ્દામાલ 17,31,100નું મુદ્દામાલ સાથે કબજે કરેલ. જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના મોટા સમાચાર.
નમસ્કાર દર્શકો, હું છું આપની સાથે વિશાલ મહેશ્વરી. આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. તો આજના એક એવા મોટા સમાચાર આપની સાથે પેશ કરીએ છીએ કે પૂર્વ કચ્છ ગાંધીધામ એ ડીવીજન પોલીસ ઇન્વેસ્ટિગેશન એવું શરૂ કર્યું કે કોઈ પંજાબથી અજાણ્યા શખ્સો જે એક અર્બુદા હોટલ આવેલી છે પડાના રોડ ઉપર, તેઓ હોટલ રૂમ નંબર 19માં તેઓ ડ્રગ્સનું સેવન કરતા હોવા જણાવ્યું કે અથવા તો કંઈક ખાનગી બાતમી મળેલ હશે. કોઈ પણ જે પણ સેવાધારી, જે પણ આપણે પોલીસ મિત્ર કે કોઈ પણ રીતે ગેર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો પોલીસને જાણ કરતા, તો પોલીસ તાત્કાલિક ધોરણે એક્શનમાં આવી, એક્શન મોડમાં આવી અને જે આપણે જે બે આરોપીઓ છે, આપણે એની વાત કરી કે જે ડ્રગ્સનું સેવન કરતા હતા, તો પકડાયેલા આરોપીઓ, પહેલાનું નામ છે ગુરુદેવ સિંઘ રેશમ સિંઘ, જાતે છે જટ, ઉંમર વર્ષ 48, રહે સદલકે, તાલુકા પટ્ટી, જિલ્લા તરણ તારણ, પંજાબ. બીજો છે ઇકબાલ સિંઘ મુખ્તાર સિંઘ લડક, ઉંમર વર્ષ 50, રહે ટોલ કાલસા, તાલુકા જિલ્લા અમૃતસર, પંજાબ. ગુના નંબર રજિસ્ટર જે પણ આપણે છે એ પોલીસે ગુનો નોંધાઈને આગળની તપાસ કરી છે કે ડ્રગ્સ 34.430 ગ્રામ પોલીસે આરોપી સાથે ડ્રગ્સને પકડ્યો છે. એટલું જ નહીં કે જ્યારે ડ્રગ્સ, જે માદક પદાર્થ કહેવાય અને જે ડ્રગ્સ પકડવામાં આવી છે, એમાં જ્યારે ડ્રગ્સની જ્યારે માપણી થાય, એમાં વિડીયો ચાલુ હોય, બધા અધિકારીઓ બહુ આ ઓપરેશનને સિરિયસ ઓપરેશન સમજી ના અને આગળની જે પણ ઇન્વેસ્ટિગેશન થતું હોય તે ઇન્વેસ્ટિગેશન કરે. એક રૂમમાં હોય, એમાં વિડીયો ચાલુ હોય કાયદેસર અને એમાં જોઈએ, આમાં જરાય પણ 19-20 ન હોવું જોઈએ ડ્રગ્સ પકડાય ત્યારે. તો વિચાર કરી લો, માત્ર 34.430 ગ્રામ ડ્રગ્સ એની કુલ કિંમત થાય છે કે 17,31,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. અને જે માદક પદાર્થ છે એની મૂળ કિંમત ડ્રગ્સની આપણે વાત કરીએ તો 17,21,500 રૂપિયાનો આ ખાલી 34 ગ્રામ ડ્રગ્સની કિંમત છે. તો કેટલો ઝેરીલો પદાર્થ છે. જો પોલીસ 100% એક્શન મોડમાં હોય છે ત્યારે બહારથી લોકો આવતા અહીંયા આવી ગેરપ્રવૃત્તિ કરતા, એનો ડ્રગ્સનું સેવન કરતા પોલીસને જરાય જાણ મળતી તો પોલીસ તાત્કાલિક ધોરણે એક્શન મોડમાં આવી જાય છે. એટલે આપણે વિસ્તારમાં જ્યાં પોલીસની પણ થોડી કડકાઈ ઘણી બધી છે કે આવા જે માદક પદાર્થ આપણે અહીંયા ગાંધીધામમાં 99% થતું નથી, પણ બહારથી આવે તો આ બધાને જાણ થવું જોઈએ કે આ જે ડ્રગ્સ વસ્તુ છે, ભુજમાં પણ ક્યાંક ડ્રગ્સ આવી રીતના એમડી પકડાયો હતો, એવી બધી ગેરપ્રવૃત્તિઓ થાય તો આ બધાને તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવા વિનંતી છે. તેમ દરમિયાન જે આજે રેડ કરવામાં આવેલી હતી તે રેડ આજ રોજ સવારના, યાની કે 2 તારીખ જુલાઈ 2025ના રોજ સવારના 3:30ના આડેગાળે પોલીસને ખાનગી માહિતી બાતમી મળતી કે ડ્રગ્સનો અહીંયા આ વસ્તુનો ગેરપ્રવૃત્તિઓ થાય છે. પોલીસ ફોરન એક્શન મોડમાં આવી અને સવારના ઇન્વેસ્ટિગેશન કરીને તાત્કાલિક ધોરણે એના પર ગુનો નોંધાયેલો છે. આરોપી અત્યારે જેલ હવાલે છે. ચલો, ધન્યવાદ. આજના news Gandhidham crime patrol news, આપની સાથે વિશાલ મહેશ્વરી, કેમેરામેન દાયાભાઈ ઝોલા. Thank you.
મહે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ નાઓએ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં થતી નશીલા પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સ પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓ તરફથી જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એમ.ડી. ચૌધરી નાઓ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને અસરકારક પેટ્રોલિંગ કરવા જણાવેલ હોય. દરમિયાન ખાનગી બાતમી હકીકત આધારે જવાહરનગર 2 તાલુકાના ગાંધીધામ મધ્યે આવેલ અર્બુદા હોટેલ રૂમ નંબર 19માં પંચો સાથે રેડ કરતા બે ઇસમોને માદક પદાર્થ ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડી તેમના કબજામાં રહેલ માદક પદાર્થ FSL અધિકારીશ્રી મારફતે પરીક્ષણ કરાવી તપાસ કરતા આ મળી આવેલ માદક પદાર્થ હેરોઇન, મોર્ફિન ઓર કોડિન ડ્રગ્સ હોય, જે માદક પદાર્થ ડ્રગ્સનું વજન 34.430 ગ્રામ હોય, જે પંચો રૂબરૂ કબજે કરી હાજર મળી આવેલ આરોપીઓ અને ડ્રગ્સ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી આરોપીને જેલ હવાલે કડક કામગીરી અને બહુ જ સારી કામગીરી કરતી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ, ગાંધીધામ, કચ્છ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.